સીડી પડી, અંધારું અંધારું આવે નહીં તો. હાલો, તો અમે બધા થઈ ગયા છીએ રેડી, જઈએ ગરબી કરવા માટે ગોરાણી ગામમાં. ને તો આવતું બહુ અહીં જરાક ઝુકડે રાવત જો એ મસ્તી લાગી. હા, હું બી.
માથું દૂર આવે.
<laughs> ઈ તો આવવાનું માથું દાંત ને. અત્યારે ઓલરેડી વાગે ગયા 9:30 જેવું થવા આવ્યું ને 9 વાગે આમાં પણ સ્ટાર્ટ થાય આરતી ને પેલો રાસ ને બધું. તો ત્યાર થાય ને મોડ મોડ પરિયાર કર્યું તે જાય બધે.
કે મૂકી દીધી. કે મૂકી દીધી.
બનાવી. હાલો.
Hello, good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને અમે બધા એકદમ મજામાં હે. આજ તો હે ને આપણું ગુડ મોર્નિંગ સવારમાં વહેલું વહેલું થઈ ગયું છે ને વહેલું વહેલું શા માટે થયું તો તમને હે ને બેકગ્રાઉન્ડ જોઈને ખબર પડી જ ગઈ હે. આજે આપણે રિટર્ન આવતા રહીએ છીએ ઘરે. આજે નહીં, જોકે કાલે સાંજકના ભાગે આવી સેટ 5, 5:30એ. ને કાલે મેં કંઈ વિડીયો શૂટ નથી કર્યો. મોડો મોડો કરી કરી કરીને હાંજ પડે ગઈ ને અહીંયા પણ 5, 5:30એ પહોંચી તો પછી કંઈ મૂડ નહોતું. મેં કીધું સવારેથી ફ્રેશ મૂડમાં સ્ટાર્ટ કર્યું તો આજથી બ્લોગ સ્ટાર્ટ કર્યો ને કાલનો બ્લોગ મિસ થયો એના માટે સોરી, કારણ કે કાલે હે ને લેટ ઉઠ્યો, સવારે ઉઠ્યા. રાહુલભાઈ હોય એટલે તો મારે બધું આરામમાં જ જાય ને એ બાંધવામાં ને એમાં હે ને બપોર થઈ ગયા ને એની એક તો લાઇટની પ્રોબ્લેમ હે, સવાર સવારમાં લાઇટ નો બે દી થયા નહોતી, તો પછી સવાર સવારમાં કંઈ વિડીયો શૂટ ન થયો ને બપોરેથી અમે બધા એમાં બિઝી હતા. ને બપોર પછી હું ગોરાણા રિટર્ન આવવા માટે નીકળી હતી તો 5:30એ અહીંયા પહોંચીને પછી પહોંચીને પછી અહીંયા બધું બધા ધડબડાટી બોલે માંડવીની. અમુકને બાજુમાં માંડવીમાં ઓપનર આજે ચાલુ કર્યું ને અમુકને ભેગી કરવાનું હાલે ને અમુકને ગલા ને એવું બધું ફરતું ફરતું હાલે રહ્યું. ને 5:30એ આવીને પછી અચાનક એને નોરતા ગામમાં, ગોરાણા ગામમાં નોરતા જોવા જવા માટેનું પ્લાન બનાવ્યો. તો સાંજે છેક ગયા હતા 9:30 વાગે ને આવ્યા હેઠ 1:30, 2 વાગે. તો 2 વાગે આવે ને પછી લંબાઈવાના ને તેને તો ને સવારે 6:30 વાગે ઉઠે ગઈ, 6 વાગે 10 ને 15 મિનિટે. તો બધું કામકાજ કરીને પરવારે ગયા ને હવે હીરામણ કરવા બેસવાનું હે ને લીલાને જવાનું હે 60 કેવીએ. તો એ પણ બસ ઉઠ્યા ને ફ્રેશ થાય બધો બધે હીરાવ લઈએ ને પછી આગળ કામકાજમાં જોઈએ આજનું કામ હે. બાકી બ્લોગમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને બાકી આજ તમને ગોરાણા ગામની ગરબીનો વિડીયો જોવા મળે તો બધા એન્જોય કરજો. બે દિવસથી કોમેન્ટ આવતી હતી કે મણિયારાનું મૂકો, મણિયારાનું મૂકો. તો મણિયારો રાસ રમ્યા હતા છોકરા, તો એનો મૂક્યો વિડીયો શૂટ કરે ને ટ્રેડિશનલ હજી અહીંયા નથી પહેર્યો ગોરાણા ગામમાં. ને હમણાં એટલી બધી ટ્રાફિક નથી થતી અમારા ગરબીમાં, કારણ કે ઓલા વર્ષ જેવી, કારણ કે બધા લોકો ભીડમાં છે અત્યારે, કામકાજમાં વ્યસ્ત છે. ને પાછું છોકરીઓનો રાસ બહુ લેટ સ્ટાર્ટ થાય ને પાછું લેટ અહીંયા ગામડામાં તો ગરબી ચાલતી હોય એટલે હેઠ 2 વાગે પૂરી થાય, તો બધા એમાં વ્યસ્ત વ્યસ્ત હોય તો ન પહોંચી શકે. અહીંયા હાલે છે ટિફિન ભરવાનું કામકાજ. સમસી નથી આવી.
શિરામણમાં છે ગરમા ગરમ રોટલી.
ગવાર બટેકાનું શાક.
ગવાર બટેટાનું શાક.
રસો બની ગયો આજ પાછો.
ઓમાં રસો કેમ બારી નાખ્યો?
રસો.